પણ લોકોને થાય કે આવો પ્રેમ તો અમે પણ માતાજીને નહીં આપ્યો હોય. ખૂબ જોરદાર નાચવાનું છે આપણે બધાએ, જોરદાર.
બોલ મારી ઉમિયા, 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 બોલ મારી ઉમિયા. આટલા બધા હરખમાં ભેગા છે, બધા જોરથી બોલવાનું છે, બે હાથ ઊંચા કરીને બોલવાનું છે. બોલ મારી ઉમિયા, બોલ મારી ઉમિયા,
જય ઉમિયા,
બોલ મારી ઉમિયા, બોલ મારી ઉમિયા, બોલ મારી ઉમિયા, બોલ મારી ઉમિયા. એક દો તીન ચાર, એક દો તીન ચાર, એક દો તીન ચાર, એક દો તીન ચાર, એક દો તીન ચાર. બોલ મારી ઉમિયા, બોલ મારી ઉમિયા, બોલ મારી ઉમિયા, બોલ મારી ઉમિયા, બોલ મારી ઉમિયા. આજનો દિવસ કેવો છે? આજનો દિવસ કેવો છે?
સોના કરતા મોંઘો છે.
સોના કરતા મોંઘું કોણ? સોના કરતા મોંઘું કોણ? આજનો દિવસ કેવો છે? સોના કરતા મોંઘું કોણ? સોના કરતા મોંઘું કોણ? એક દો તીન ચાર, એક દો તીન ચાર, એક દો તીન ચાર.
ટાઈમ સ્ક્વેર ઉપર, ટાઈમ સ્ક્વેર ન્યુયોર્ક થી, ટાઈમ સ્ક્વેર ન્યુયોર્ક થી, ન્યુયોર્ક સિટીમાંથી વિશ્વધામ ઉમિયા માત કી, વિશ્વધામ ઉમિયા ધામ કી, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન કી, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન કી, જાસપુર ઉમિયા ધામ કી, બોસ્ટન ઉમિયા ધામ કી, ન્યૂજર્સી ઉમિયા ધામ કી, શિકાગો ઉમિયા ધામ કી, કંટકી ઉમિયા ધામ કી, શિકાગો ઉમિયા ધામ કી, જગત જનની ઉમિયા માત કી, જગત જનની ઉમિયા માત કી, નવશક્તિ દુર્ગે માત કી, મેકન ઉમિયા ધામ કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
બજાવો ઢોલ સ્વાગત में પ્રભુ શ્રી રામ આએ. બજાવો ઢોલ સ્વાગત में પ્રભુ શ્રી રામ આએ. ગજાવો ગર ગુલશન સે પ્રભુ શ્રી રામ આએ. બોલો પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાનનો જય.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
બોલો શ્રી ઉમિયા માત કી જય. સર્વપ્રથમ અહીંયા ઉપસ્થિત દરેક મહેમાનશ્રીઓનો ખૂબ ખૂબ આભાર અને સાથે સાથે આજની ઇવેન્ટમાં આપણા પોતાના જ બનીને જે મેરી જો અને જોસેફ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. Thank you so much, thank you so much for your full support and we are very grateful for your support. Thank you. આજની આ ઇવેન્ટને આપણે સૌએ સહિયારા પ્રયત્નોથી ખૂબ જ સફળ બનાવી એ માટે સૌનો ખૂબ ખૂબ આભાર. સાથે સાથે વિનોદભાઈ વિનોદભાઈ જે ચેપ્ટર ચેરમેન, ન્યુયોર્કના ચેપ્ટર ચેરમેન છે, તેમણે તેમની ટીમની સાથે રહી અને આજની તમામ વ્યવસ્થા ગોઠવણી કરી એ બદલ વિનોદભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
પરેશભાઈ પરેશભાઈના અથાગ પ્રયત્નોથી આપણને આ સ્ક્રીન, એમ કહેવાય કે લોકોને પચીસ હજાર અને પચાસ હજાર ડોનેશન આપીને રિઝર્વ કરાવવી પડે છે, પરંતુ પરેશભાઈ પરેશભાઈના અથાગ પ્રયત્નોથી આપણને વિના મૂલ્યે આ સ્ક્રીન મેરા મહેમાનશ્રીઓને લઈ આવ્યા છો, એ બદલ નિશિતભાઈ આપનો પણ ખૂબ ખૂબ આભાર. સાથે સાથે અલ્પેશભાઈ, આપે અમને ડીજે અને માઇકનો જે સપોર્ટ પૂરો પાડ્યો એ બદલ અલ્પેશભાઈ આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. હર્ષદભાઈ હર્ષદભાઈ જેઓ અત્યારે હાજર નથી, જાપાન ગયેલા છે, તેઓએ આપણને મોટલમાં ખૂબ જ સારું એવું ડિસ્કાઉન્ટ આપ્યું છે અને સાથે સાથે સંપૂર્ણ મીડિયાઓનો સંપર્ક કરી અને મીડિયાને અહીંયા ઉપસ્થિત લાવવામાં પૂરો સહયોગ કર્યો છે, તો હર્ષદભાઈ માટે પણ આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ન્યૂજર્સી ટેમ્પલ અતુલભાઈ, મહેન્દ્રભાઈ અને અરવિંદભાઈ, જેનો હર હંમેશ આપણને સપોર્ટ મળતો રહ્યો છે અને આજની આ ઇવેન્ટમાં પણ પ્રસાદ સ્વરૂપે તેમણે આપણને સહયોગ પૂરો પાડ્યો છે, તે બદલ સંપૂર્ણ ન્યૂજર્સી ટેમ્પલ ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. Thank you so much. જયમીનભાઈ કેલિફોર્નિયાથી પંદર દિવસ પહેલા ટિકિટ બુક કરાવીને મંડેથી અહીંયા ઉપસ્થિત રહ્યા. આપણા બેનરની સંપૂર્ણ જવાબદારી એમણે નિભાવી. કહેવાય કે ઘણી મુશ્કેલીઓ પડી એમને બેનર પ્રિન્ટ કરાવવામાં, પણ છતાંય તેમણે દરેક રીતે એને પોસિબલ કરવાનો પ્રયત્ન કર્યો અને આપણા સૌના પહેલા અહીંયા ઉપસ્થિત રહ્યા. જયમીનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much. અને સેન્ટ્રલ કમિટી, સેન્ટ્રલ કમિટીના પ્રજ્ઞેશભાઈ, ચેતનભાઈ, હિતેશભાઈ, દિનેશભાઈ, જેમના ચેરમેન છે સેન્ટ્રલ કમિટી કમિટીના, અને હું પોતે શ્રેય લેવાનું બાકી નહીં રાખું. એટલે હવે સેન્ટ્રલ કમિટીનો એક પાર્ટ છે જેના ખભા પર પ્રેસિડેન્ટ શ્રી આરપી પટેલ સાહેબે ખૂબ મોટી જવાબદારી નાખી છે, પરંતુ આ જવાબદારી નિભાવવાનું સાહસ તમારા સહયોગ દ્વારા જ આવે છે. નિરંતર આપણે આવા પ્રયોગો કરતા રહીશું અને સતત ને સતત પ્રોગ્રામોમાં વ્યસ્ત રહી આપણી આખી કોમ્યુનિટીને ખૂબ જ બેનિફિટ અપાવવા જઈ રહ્યા છીએ, તો આપનો સતત સહયોગ માંગીએ છીએ. દરેક ચેપ્ટરથી અશોકભાઈ આવ્યા છે નોર્થ કેરોલિનાથી, મેરીલેન્ડથી દિનેશભાઈ અને એમની આખી સંપૂર્ણ ટીમ છે. બોસ્ટનથી અમારા વિક્ટરભાઈ, વિજયભાઈ ઉમિયાધામના પ્રેસિડેન્ટ વિજયભાઈ સાથે અને તેમની ટીમ સાથે ઉપસ્થિત છે. હર્ષદભાઈ ઇન્ડિયાનાપોલિસથી પધાર્યા છે, જયેશભાઈ અને દિનેશભાઈ તેમની ટીમ સાથે. કંટકીની સંપૂર્ણ ટીમ આગલાથી જે હંમેશા જે હંમેશા અગ્રેસર હોય છે બધી જવાબદારી લેવામાં, તો આજની જે સંપૂર્ણ જવાબદારી છે તેમના ખભા પર હતી અને એમાં ખાસ કરીને વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફીની જવાબદારી તેમણે ખૂબ જ સારી રીતે નિભાવી અને સ્પોન્સર કરી. એ બદલ સંપૂર્ણ ટીમનો ખૂબ ખૂબ આભાર. જિગ્નેશભાઈ, અલ્પેશભાઈ પેન્સિલવેનિયાથી પધાર્યા છે અને અમારા ગૌરવભાઈ એ તો છેક ટેક્સાસથી પધાર્યા છે. Thank you, thank you so much. તમારા બધાનો આ સહયોગ કે યુએસએ ના ગમે તે ખૂણે હોઈશું, પણ જ્યારે વિશ્વ ઉમિયા ધામનું કામ પડશે ને તો એક હાકલે ઉપસ્થિત રહીશું. આ તમારા સ્પિરિટને લાખ લાખ સલામ. Thank you so much.
માત કી જય શ્રી રામ. પાછા હમણાં જે જગ્યાએ હતા એ જગ્યાએ બધા પાછા જવાનું છે. ત્યાં આગળ યાર થોડું નાસ્તા પાણી છે, ચા પાણી છે, તે કરીને પછી બધા સીધા પડવાનું છે.
અમારી આખી બોસ્ટન ટીમ હવે ઇન્ડિવિડ્યુઅલ ટીમના ફોટા લઈ લો. જોસેફ, જોસેફ, નિશિતભાઈ, દરેક ટીમ જોડે. ના ના, પહેલા બોસ્ટન ટીમ, પછી વન બાય વન. પાછળ કોણ છે? આગળ આવી જાઓ. દેખાય? કોઈના મોબાઈલમાં લઈ લો પહેલા. આપો આપો. એ જસ્ટ જસ્ટ કોઈનો મોબાઈલ આપી દો ને. જેક જેક, આ મોબાઈલ લો.
આઈએ લાલભાઈ.
હવે બોસ્ટન પછી બીજું કંટકી.
જયેશભાઈ, આમાં કંટકી.
તમે આગળ છો.
અહીંયા જો, અહીંયા જો બધા. લાલ લાલ ચેતનભાઈ.
Kentucky, Kentucky going.
હા, આપણે બોલાવી લઈએ છે.
પ્લીઝ લઈ લો. Now Maryland. Maryland, Maryland.
Hey, hey, why are you leaving so fast?
Because I've completed my work.
How are you able to do so? It's just one p m and you're two.